નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લાના લુણાવાડા શહેરના ચરેલ રોડ ઉપર આવેલ એક સોસાયટીના ઘરની પાસે cobra સાપ આવી ચડ્યો હતો. સ્થાનિકે સાપ ઘૂસી આવવાની જાણ જીવદયા પ્રેમી સંસ્થાને કરી હતી, તો ગણતરીની મિનિટોમાં એનિમલ હેલ્પ ચેરિટેબલ ટ્રસ્ટ Mahisagarની ટીમના રમેશ બારોટ સહિતની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી સાપ માટે rescue કામગીરી હાથ ધરી હતી. ભારે જહેમતે અંદાજે 3 ફૂટ લાંબા cobra સાપનું rescue કરતા સ્થાનિકો ભયમુક્ત બન્યા હતા. આ સાપને રહેણાંક વિસ્તારથી દૂર સલામત સ્થળે કુદરતી વાતાવરણમાં મુક્ત કરવામાં આવ્યો હતો.